નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સ્વેટર પહેરવું કે રેઇનકોટ પહેરવો? મિત્રો, અત્યારે પરિસ્થિતિનું એવું નિર્માણ થયું છે કે ભર શિયાળે દેવભૂમિ દ્વારકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મિત્રો, અગાઉ આગાહી કરી હતી હવામાન નિષ્ણાંતોએ કે 20 તારીખથી લઈને 25 તારીખની વચ્ચે ગુજરાતમાં મુશળધાર વરસાદ જોવા મળશે અને જેની મિત્રો દ્વારકામાં શરૂઆત પણ થઈ ચૂકી છે. જિલ્લા મિત્રો વાત કરીએ તો દ્વારકા જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો છે અને શાકભાજી, જીરું, ચણા, ઘઉં સહિતના પાકોમાં નુકસાનીની ભીતિના કારણે ખેડૂતો મિત્રો ચિંતામાં આવ્યા છે. એક તરફ મિત્રો રાજ્યમાં ઠંડીનો માહોલ જામી રહ્યો છે, જ્યારે આ તરફ કમોસમી વરસાદ પડતા બેવડી ઋતુનો અનુભવ લોકોને હાલ થઈ રહ્યો છે. અને મિત્રો, કેટલાક આગાહીકારોએ કમોસમી વરસાદની હજી આગળ પણ આગાહી કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં કોરોનાએ સ્પીડ પકડી. મિત્રો, કેન્દ્રીય આરોગ્ય વિભાગની માહિતી મુજબ દેશમાં છેલ્લા 24 કલાકમાં 423 નવા કોરોના કેસો નોંધાયા છે અને કેરળમાં સૌથી વધારે 266 કેસો નોંધાયા છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 12, કર્ણાટકમાં 70, મહારાષ્ટ્રમાં 15 કેસો નોંધાયા છે. મિત્રો, ગઈકાલે દેશમાં 4 મોત પણ થયા છે, જેમાંથી 2 કેરળમાં, કર્ણાટક અને રાજસ્થાનમાં એક એક કોરોનાના કારણે મૃત્યુ થયા છે. નવા કેસ સાથે મિત્રો દેશમાં સક્રિય કોરોના કેસોની સંખ્યા વધીને 3420 થઈ ચૂકી છે. 3000ને આંકડો મિત્રો વટી ચૂક્યો છે. અને મિત્રો, દેશમાં અત્યાર સુધીના કોરોનાથી કુલ 5,33,000થી વધારે લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હવે દારૂની છૂટ આપવામાં આવી છે. મિત્રો, ગુજરાત સરકારના નશાબંધી અને આબકારી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને જે અંતર્ગત મિત્રો ગાંધીનગર સ્થિત ગુજરાત ઇન્ટરનેશનલ ટેક સિટી એટલે કે ગિફ્ટ સિટી ખાતે શરાબ પીવાની પરમિશન આપવામાં આવી છે. મિત્રો, ગિફ્ટ સિટીમાં કામ કરતા લોકો તેમજ અધિકારીઓ અને અહીંના મુલાકાતીઓને શરાબ એટલે કે દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી છે. સાથે જ મિત્રો, અહીંના મુલાકાતી ગિફ્ટ સિટીની હોટેલ્સ કે રેસ્ટોરન્ટમાં પણ મિત્રો લીકરનું સેવન એટલે કે દારૂનું સેવન કરી શકાશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં 42,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજનાનો લાભ લઈ લીધો તેવા દરેક ખેડૂત મિત્રોને વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. જેમાં મિત્રો પ્રથમ યોજના છે Pm kisan સન્માન નિધિ યોજના અને બીજી યોજના છે મિત્રો પીએમ માનધન યોજના. ખાસ મિત્રો, Pm kisan યોજના વિશે તમે જાણતા હશો, જેમાં વાર્ષિક 6,000 રૂપિયાની ધનરાશિ 2-2 હજાર રૂપિયાના હપ્તા પેટે ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે. બીજી તરફ મિત્રો માનધન યોજના વિશે જાણીએ તો માનધન યોજનામાં 60 વર્ષથી વધારે ઉંમરના ખેડૂતોને વાર્ષિક મિત્રો જે છે તે 36,000 રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને 3,000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આમ ટોટલ વાર્ષિક 36,000 માનધન યોજનાના અને 6,000 Pm kisan યોજનાના, આમ ટોટલ 42,000 રૂપિયા દરેક ખેડૂતોને ઘરે બેઠા આપવામાં આવશે. કરીએ તો આટલી વસ્તુઓ રેશનકાર્ડ ધારકોને મફત મળશે. મિત્રો, જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 35 કિલો મફત અનાજ આપવામાં આવશે. મોદી સરકાર નવા વર્ષમાં મિત્રો આ મોટો નિર્ણય લેવા જઈ રહી છે અને તે માટે તમામ રાજ્યોના દિશા નિર્દેશ પણ કરી દેવામાં આવ્યા છે. ખાસ મિત્રો, 1 જાન્યુઆરીથી જ અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળી રહેશે. આમાં મિત્રો મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને કોને મિત્રો 35 કિલો ફ્રી અનાજ મળશે. તો મિત્રો, જે પણ લોકો રેશનકાર્ડ ધરાવે છે અને એનએફએસએ રેશનકાર્ડ અંતર્ગત મિત્રો જે પણ લોકો જોડાયેલા છે તેવા દરેક લોકોને મિત્રો 35 કિલો અનાજ છે જે તે મળતું રહેશે અને આખા વર્ષ દરમિયાન મળતું રહેશે. આ મિત્રો યોજના, આ રાશન કાર્ડની અંદર મફત અનાજ આપવા પાછળ મોદી સરકારનું એવું માનવું છે કે દેશમાં કોઈ પણ વ્યક્તિ જે છે તે મિત્રો ભૂખ્યો ના સૂવે તે માટે મિત્રો આ રાશન કાર્ડ અંતર્ગત આ એટલું અનાજ મિત્રો મફતમાં આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ થઈ શકે. મિત્રો, એક માહિતી મુજબ ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોની માથે મિત્રો 2022-2023ના વર્ષ દરમિયાન 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન ખેડૂતોએ લીધેલી છે. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ 2,63,000 સુધીનું દેવું છે, એટલે કે મિત્રો માથે કરજ છે. અને દેવામાફી અંગે મિત્રો સરકાર તરફથી જ્યારે જ્યારે સવાલ ઉઠાવવામાં આવે ત્યારે સરકાર એવું કહે છે કે અત્યારે સરકાર પાસે કોઈ પૂરતું બજેટ કે ફંડ નથી ખેડૂતોનું દેવું માફ કરવા માટે. અને અન્ય મિત્રો જેવા કે રાજ્યો છે છત્તીસગઢ અને જ્યાં પણ મિત્રો અમુક અમુક કોંગ્રેસની સરકાર છે તો કોંગ્રેસે મિત્રો એવું કહેલું છે કે ખેડૂતોની લોન અમે માફ કરી આપીશું. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. અને મિત્રો, વધતા જતા કોરોના કેસ અંગે ગઈકાલે આરોગ્ય મંત્રીની બેઠક યોજાઈ હતી, જેમાં મિત્રો દેશના કોરોનાના નવા વેરિયન્ટના કેસમાં વધારો થયો છે. ગુજરાતમાં પણ મિત્રો કોરોનાના કેસ વધવા લાગ્યા છે અને રાજ્યમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા જે છે તે મિત્રો 13 થઈ ગઈ છે ગુજરાતની અંદર, જેને લઈને મિત્રો રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે માહિતી આપી અને તેમણે કહ્યું હતું કે કોરોનાનો આ નવો વેરિયન્ટ પ્રમાણમાં માઇલ્ડ હોવાથી ડરવાની કોઈ પણ જરૂર નથી. જોકે મિત્રો લોકોએ સાવચેત રહેવું જોઈએ તેમ મિત્રો આરોગ્ય મંત્રીએ કહ્યું છે. કેન્દ્ર સરકારે પણ મિત્રો લોકોને સતર્ક રહેવા જણાવ્યું છે અને મિત્રો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે સતર્ક રહેવા જણાવ્યું છે, સાથે જ તમારે મિત્રો સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે અત્યારે કેસો તો ધીમે ધીમે વધી રહ્યા છે, પરંતુ જો લોકોમાં જાગૃતિ નહીં આવે તો મિત્રો કેસોની સંખ્યા વધારે સ્પીડમાં વધવા લાગશે. જેવું મિત્રો પહેલીવાર કોરોના આવ્યો ત્યારે પણ તમે જોયું હશે કે શરૂઆતમાં લોકો કોઈ ગંભીરતાથી નહોતા લેતા, ત્યારબાદ મિત્રો જે થયું તે આપ સૌ જાણો જ છો.
કરીએ તો સરકાર બોલી તે કર્યું નથી. મિત્રો, વાત કરીએ તો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ વિધાનસભાના અપાયેલા વચનોને યાદ કર્યા અને તેમણે જણાવ્યું કે સરકારે 2021ના બજેટમાં કહ્યું હતું કે 3500 કરોડ રૂપિયાની જાહેરાત કરીને જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને 2022નો અંત આવતા આવતા દિવસે વીજળી આપવામાં આવશે, પરંતુ મિત્રો હજુ સુધી વીજળી મળી નથી. મિત્રો, તમને યાદ હશે 2021નું જ્યારે ભાજપ સરકારે બજેટ બહાર પાડ્યું તેમાં જણાવ્યું હતું કે આ વર્ષ અને આવનારું વર્ષ એટલે કે 2022નું વર્ષ આવશે ત્યાં સુધીમાં મિત્રો જે છે તે ખેડૂતોને દિવસે વીજળી મળવાની શરૂઆત થઈ જશે. પરંતુ મિત્રો પાલભાઈ આંબલિયાએ કહ્યું કે 2022 જતું રહ્યું, તેને પણ અત્યારે લગભગ 1થી 2 વર્ષ થવા જઈ રહ્યા છે, હજુ પણ મિત્રો ખેડૂતોને દિવસે વીજળી નથી મળતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ફરીથી માસ્ક પહેરવા તૈયાર થઈ જાઓ. મિત્રો, કોરોનાને લઈને રાજકોટ પ્રશાસન એક્શન મોડમાં, આરએમસીએ બહાર પાડી મહત્વની એડવાઇઝરી. બહાર નીકળતા સમયે મિત્રો માસ્ક પહેરવા લોકોને સલાહ અને કોવિડના નિયમોનું પાલન કરવામાં મિત્રો આપવામાં આવી છે સૂચના. ખાસ મિત્રો વાત કરીએ તો કોરોનાના કેસો દિવસને દિવસે હવે અત્યારે વધતા જઈ રહ્યા છે, જેને લઈને મિત્રો સરકારે પણ ગાઈડલાઈનો બહાર પાડી છે, જેમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે બહાર નીકળતા પહેલા માસ્ક અવશ્ય પહેરવાની ટેવ હવે પાડી લેજો અને સાથે જ વધુમાં વધુ સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. સાથે શરદી ઉધરસ જેવા લક્ષણો જણાય તો બહાર ન નીકળો અને યોગ્ય મિત્રો તપાસ કરીને દવા પણ જલ્દીથી લઈ લેવી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માવઠાને કારણે 82 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, 52,032 ખેડૂતોને આ નુકસાન થયું હોવાનું મનાય છે. મિત્રો, આ વર્ષના આંકડા છે. માવઠાના કારણે મિત્રો ડાંગ, પંચમહાલ, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, સુરત, નવસારી, તાપી, આણંદ, ખેડા અને રાજકોટમાં અસર થવા પામી હતી. કુલ મિત્રો 52 તાલુકાના 2755 ગામડાઓ અસરગ્રસ્ત થયા હતા. તેમાંથી પણ મિત્રો 1747 ગામમાં કૃષિ પાકને નુકસાન થયું હતું. કૃષિ વિભાગની મિત્રો 497 ટીમે 2414 જેટલા ગામોમાં સર્વે કામગીરી કરી હતી, જેમાં મિત્રો જાણવા મળ્યું કે ટોટલ મિત્રો જે છે તે 52,032 ખેડૂતોને નુકસાન આવ્યું છે અને ટોટલ 82 કરોડ રૂપિયાનું મિત્રો નુકસાન જે છે તે માવઠાને કારણે આ વર્ષે થયું છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારીઓ અત્યારે કરી રહી છે, કારણ કે મોદી સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા પાક વીમા કવરેજનો વ્યાપ વધારવામાં આવી શકે છે. મિત્રો, આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે મિત્રો આવી તૈયારીઓ અત્યારે હાલ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે મિત્રો 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે. 30,000 કરોડ રૂપિયા ખેડૂતોના હિતમાં વાપરવામાં આવશે અને મિત્રો ખેડૂતો માટે આ વાત કરીને સરકારે ખેડૂતોને મોટી ખુશખબર આપી છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, પાક વીમા યોજના અંતર્ગત તમે ફરિયાદ હવે નોંધાવી શકો છો. મિત્રો, ખેતીની ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતોને કારણે પાક બગડતો હોય છે. ખેડૂતોને મિત્રો વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. મિત્રો, રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવા આવે છે ત્યારે આ માટે મિત્રો ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહેશે અને બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવશે. પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે. અને આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતો આ ટોલ ફ્રી નંબર પર જે મિત્રો છે 14447 પર મિત્રો તમે સરળતાથી ફરિયાદ નોંધાવી શકો છો. અને આ માટે સૌથી પહેલાં તમારે આ નંબર પર ફોન કરવાનો રહેશે અને પછી તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે. અને મિત્રો આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી મિત્રો ફરિયાદ નોંધાવ્યા પછી એક પછી એક મિત્રો તમને જે એસએમએસ દ્વારા માહિતી આપવામાં આવશે, એટલે કે તમને મેસેજ આપવામાં આવશે. અને આ પછી મિત્રો તમારે તમારું ફરિયાદનું ફોલોઅપ લેવાનું રહેશે અને તમે ફરિયાદ નોંધાવી શકશો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે આવી ખુશખબર. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂત કે જમીન ધારકની જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થયું હોય તો તે તમામ પ્રકારનું નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીનધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરા વળતર મેળવી શકે. મિત્રો, આ વાત હું તમને ટૂંકમાં જણાવું તો કહેવા એમ માગે છે કે તમારી જમીનની અંદર અથવા તો તમારા ખેતરની અંદર કોઈ પણ વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખેલી હોય અને જો મિત્રો તેનાથી તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું હોય તો મિત્રો તમે સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકો અને વીજ કંપનીઓ પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકો છો. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય છે, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થતો હોય છે અને ખૂબ જ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે તેવી પરિસ્થિતિ છે. એટલે કે મિત્રો ખેડૂતો એમ કહેવા માંગે છે કે સરકાર તરફથી જે સહાય મળે છે તે તો માત્ર તેના ખેતરને સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે. બાકી મિત્રો બાગાયતી ખેતીમાં ખૂબ જ ખર્ચો થાય છે, જેમને લઈને અને ખેડૂતોની એમાં મહેનત પણ ખૂબ જ હોય છે, ત્યારબાદ પાક મળતા હોય છે, તો જેને લઈને મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને 6000 રૂપિયા સહાય જાહેર. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે, જેમાં કેન્દ્ર સરકાર આપશે 6000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે.
આ યોજના હેઠળ મિત્રો, આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેથી કરીને મિત્રો ગરીબ વર્ગનો જો કોઈ પરિવાર હોય તો મિત્રો તેના બાળકને પણ સારું એવું ભરણ પોષણ મળી રહે. તે અંતર્ગત મિત્રો જે છે તે ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો પાક ધિરાણને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના મોટા સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જેનું મિત્રો એક કારણ છે કે ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી ખેડૂતોને વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે. જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો કે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, પરંતુ અત્યારે ખાસ તો મહત્વનું એ છે કે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી નજીક છે, તો આ ચૂંટણીને લઈને ખેડૂતો દાવો કરી રહ્યા છે અને ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે કે ચૂંટણી આવતી હોવાથી પાક ધિરાણ લોનમાં અમુક ટકા જેટલી ખેડૂતોને સહાય આપવામાં આવે, માફ કરવામાં આવે. પરંતુ મિત્રો આવનારા સમયમાં આવું જો કોઈ થશે તો મિત્રો અમે તમને જણાવી આપીશું. હજુ સુધી આવો કોઈ નિર્ણય લેવાયો નથી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા પાછલા સમયમાં, જેમાં મિત્રો એના એક કાર્યક્રમમાં તેણે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. ત્યારે મોદીએ મિત્રો એક વાત કહી હતી જે ખાસ અગત્યની છે. મિત્રો પીએમ મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત 266 રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800 રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે 720 રૂપિયા, ચીનમાં તેની કિંમત 2100 રૂપિયા અને અમેરિકામાં આ કોથળીની કિંમત 3000 રૂપિયા છે. મિત્રો યુરિયાની જે કિંમત અહીંયા 200 રૂપિયા છે, અરાઉન્ડ 200થી 250 રૂપિયા છે, તે જ થેલીની કિંમત મિત્રો પાકિસ્તાનમાં 800 અને અમેરિકામાં તો 3000 સુધી છે. મિત્રો મોદીએ કહ્યું કે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને સરકાર પરેશાન નહીં થવા દે. મિત્રો તમે વિચારી શકો આપણી સરકાર યુરિયા કેટલું સસ્તું ખેડૂતોને આપી રહી છે.